હેલો, નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ 2024ની અંદર એક્ઝામ આપી રહ્યા છે હાલમાં, અથવા તો આ વીડિયો તમે જોવો છો ત્યાં સુધીમાં તમે એક્ઝામ આપી પણ ચૂક્યા હશો. તો મિત્રો, તમને અત્યારે હાલમાં એવા ક્વેશ્ચન થતા હશે કે 2024ની અંદર રિઝલ્ટ ક્યારે આવશે 10મા અને 12મા ધોરણનું? તો મિત્રો, તમારે 2024ની અંદર 11 માર્ચ 2024ના રોજથી તમારી બોર્ડની એક્ઝામ શરૂ થઈ હતી, એટલે કે સ્ટાર્ટ થઈ હતી. તો મિત્રો, દર વર્ષે તમારે મે મહિનાના એન્ડિંગમાં અથવા તો જૂન મહિનાના સ્ટાર્ટિંગમાં રિઝલ્ટ આવતું હોય છે 10મા અને 12મા ધોરણનું. તો આ વર્ષે એવું નહીં થાય, કેમ કે કારણો એવા છે, ઇલેક્શનના પણ કારણો બતાવવામાં આવે છે અને બીજા એવા કારણો છે કે દર વર્ષે એડમિશનની અંદર લેટ થતું હોય છે, એડમિશન પ્રક્રિયાની અંદર બહુ વધારે પૂરતું લેટ થતું હોય છે. એના કારણે આ વર્ષે એક મહિનો વહેલું રિઝલ્ટ આવે તેની સંભાવના પૂરેપૂરી ગણવામાં આવે છે. તો એક મહિનો વહેલું એટલે ક્યારે આવશે? તો એપ્રિલ મહિનાની અંદર ત્રીજા અથવા તો ચોથા અઠવાડિયાની અંદર તમારું રિઝલ્ટ આવે તેવી પૂરેપૂરી સંભાવના ગણવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારું એપ્રિલ મહિનાની અંદર ત્રીજા અથવા ચોથા અઠવાડિયા, એટલે કે એપ્રિલ મહિનાના છેલ્લા દિવસોની અંદર તમારું રિઝલ્ટ આવવાની સંભાવના પૂરેપૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારું જ્યારે પણ રિઝલ્ટ આવશે તેની બધી જ અપડેટ તમને હું મારી ચેનલની અંદર આપીશ અને કોઈ પણ માહિતી હશે 10મા અને 12મા ધોરણની તો તમને આ ચેનલની અંદર મળી રહેશે અને તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ પણ કરી શકો છો. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.